નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ અમદાવાદથી એક દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને વાત કરીએ તો અમદાવાદના કુબેરનગરના આઝાદ મેદાન પાસે આવેલા કમલ કોમ્પ્લેક્સમાં મંગળવારે સાંજે એક હૃદયદ્વારક ઘટના બની હતી. પારિવારિક ઝઘડાના કારણે એક યુવકે પોતાની પત્ની અને સાસુને પેટ્રોલ છાંટીને સળગાવી દીધી હતી. આ ઘટના બાદ વિસ્તારમાં ભય અને અફરાતફરીનો માહોલ ફેલાયો હતો. સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચે તે પહેલાં પતિએ પત્ની અને સાસુને પેટ્રોલ નાખી સળગાવી નાખતા બંને ગંભીર રીતે દાઝી જતા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં ટૂંકી સારવારમાં પત્નીનું મોત નીપજ્યું હતું, જ્યારે સાસુ ગંભીર હાલતમાં છે. આ મામલે પોલીસે ગુનો નોંધી આરોપી અશોક રાજપૂતની ધરપકડ કરી લીધી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કુબેરનગરના કાળીમતી વિસ્તારમાં કિશોર સ્કૂલ પાસે રહેતો અશોક બાબુભાઈ રાજપૂત તેના સાસરિયા પક્ષ સાથેના ઝઘડાને લઈને ગુસ્સે હતો. મંગળવારે સાંજે લગભગ 6:15 વાગે તેને પત્ની કાકી દ્વારા સંચાલિત ઉષા બ્યુટી પાર્લર પહોંચ્યો હતો. ત્યાં તેને તેની 32 વર્ષીય પત્ની જયા અને 52 વર્ષીય સાસુ શોભનાબેન પર પેટ્રોલ છાંટ્યું અને આગ ચાંપી દીધી હતી. આ ઘટનાએ અંજામ આપીને તે તાત્કાલિક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.